હા, 2 મહિના થઈ ગયા કોન્યાને 2000 રૂપિયા આલે ને મારા બેટો 10 દાડાના વાયદે લઈ ગયો ને હજુ ના ચાલતો. આજ તો બરાબર નું તપી જ જાવ અહીંયા જઈને તો જ ચાલશે. ગરમી કર્યા વગર પૈસા નહીં ઘાટે આર્યો. અમે 2 મહિના થઈ જાય કે હું તને પગારના દાડે આલી દઈશ, કેવા તો કેટલા પગાર જ્યાં તો 2000 રૂપિયા નહીં હાલતો. આવા માણસને પૈસા હાલે જ નહીં આ તો લાગે નક. આ તો મેં વળી હાલ દીધા કે બાપડા નથી એટલે આ તો બગડવું જ છે બરાબર નું જઈને તારા જ પૈસા હાલશે ને કાલ છે નહીં આર્યો. અમે એમને એમ તો પૈસા નહીં હાલતા. જો ને મારા બેટા કરી છે ને પાવ હંતાઈ ના જાય મને પાડી ના રે કરી તો છે ઓછો જ છે. જો ને ચેવો પડી રહ્યો પાછો. પૈસા પૈસા જ કોઈને હાલવા નહીં. એ કોન્યા ઉઠે ઉઠ, દાડો છે નહીં રાતે હોજે આવો.
એટલે ખાઈ ના લાડોળો છે તો બે.
લા 2000 રૂપિયા આલો હવે,
હાલ તો નહીં,
મારા ઉતાવળ છે.
પણ હાલ તો પૈસા જ નહીં, શું કરું કહો?
તો પણ તમારી જોડે જ ના હોય, તમે 10 દાડાનો વાયદો કરીને લઈ જતા કે પગાર હું પૈસા આલી દઈશ તને, તો એવા તો કેટલા પગાર જ્યાં, પણ મારે જરૂર હોય એમ કે.
હારું તો હેવારનો પગાર આવે એટલે હાલું હેડો.
એટલે હેવાનો પગાર ચાલ આવે તારે, મારે હાલ ખાતર લાવવું છે,
હાલ તો માર કને એક રૂપિયો નહીં.
પણ મારે તમાકુ હુકારી પાવી છે ખાતર નાખીને.
તમારે ખાવું હોય તો ખાઈને જો, બાકી પૈસા માર જોડે નહીં.
ખાવાને પૈસા આલો,
પૈસા નહીં માર જોડે,
પૈસા આલો ને પણ આમાં પાછા સંબંધ બગડે ખોટો પૈસા ઓલો થઈને.
પૈસા નહીં. તમારે જી કરવું એ કરો.
પેલા ઉછીના આલે તને શું નહીં પૈસા?
પગારે આલુ
પણ પગાર તો હજી વાર હે તો સુધી મારે તમાકુ બળી જાય એમ પાયા વણી.
15 દાડા ચેડ પગાર થાય, તાર પૈસા તમને મળી જાય.
તો 15 દાડા સુધી હાલો તરહારી તાર તો પાવાની છે મારે. વાત કરો છો તમે,
માર કન પૈસા નહીં, હું રહેવા દો ને, અહીંથી માથું ચડાવવા આયા હો.
ગમે એ કરો હોડ ના આવરો લેવા પૈસા. હું તો આ આવો ને પૈસા આલાય જ નહીં, આલી આલી નહીં પાછા ઉપરથી ઉછી ના આલે તો હવે કે નહીં મારે તમાકુ પાવી છે, શું કરવાનું? ધક્કો પડ્યો આવો ને પૈસા આલા જ નહીં કોઈ દાડો. પૈસા આલે નહીં પાછા ઓટા ખાવાના સંપલ ગવાના વગર જોતા.
શું ભાઈબંધ બકતો બકતો જાય તું?
આ કોન્યાને આલે તો પૈસા તે નહીં આલતો તારી.
એટલે આ ચમ ના લે હેડ હેડ મારા હારે.
10 દાડાનો વાયદો કરીને લઈ ગયો તો 2 મહિનાથી મારે તમાકુ હુકાઈ છે, ખાતર નહીં પાવા.
એટલે ઉભા ઉભા કઢાવું હું તું ખાલી જો.
હવે એટલે પૈસા વગર ખાતર છે ને લાવ મુકેજી.
મારા ભાઈબંધ ના પૈસા ના આલે એટલે પૈસા તો પતી ગયું કહેવાય.
તાર લેવા આવે તાર તો કેવો ગરીબ થઈ ગયો તો આમ. અત્યારે આ જોજી હો, જઈ પૈસા લઈને હાલતો નહીં ગતું.
એ કોન્યા
જોજે આના દાડા સંભાળી જો
ઉભા ઉભા થા,
થાપુ છે ના હાટાની છોડે હે.
આના પૈસા આલ દે ને.
તો પૈસા આલવાનું કર ને તાર.
15 દાડા પછી હું પૈસા હાલવાનો કીધું નહીં એને.
એટલે 15 દાડા તું કરે છે પૈસા
હાલે તમાકુ પાવા નહીં કહેતો નહીં,
પૈસા તો આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા. જા.
આના પૈસા આલ.
આ ખાતર જુએ લાભ હાલ.
પૈસા તારે
હાલું હાલું
હાલ પૈસા
હાલ પૈસા
લઈને બેસી જાય વરું.
લાઈ સ્કેનર લાઈ.
મારા નંબર ઉપર નાખી દે,
સ્કેનર નું હજુ તો પાસ કે
નંબર એડ કરેલો કાયમ નાખે છે તોય પાછો પણ કાયમ નાખે છે નંબર ઉપર.
એમ એમ તો સમજ પેલા નાખું તાર.
હવે તો હે પૈસા હાલ 15 દાડાનું કહેતો તો
પૈસા આઈ ગયા તારા 2000.
હું આવી ગયા તો મારો ભાઈબંધ આવેલો
બસ હેડતો થા હવે જા.
એટલે હેડ તો થાય એટલે શું?
તું ના આલો કહેતો થાય તો તુલસી ના આલ્યા તા તને કોઈ નતા એમને માલ્યા.
હે હેડ તો થાય એટલે શું?
વાત કરે છે તું.
વાજે ને ઉજાગરો હે આખી રાતનો.
વાત બંધ ના ધોતરામ કાઢી હા ધોકો હાલ જ.
હા હવે હું રે તું તાર.
બસ કરશે ને આપણે પૈસા આવી ગયા હવે.
આ તો કઢાવ ગમે એવા જોડે પૈસા એમ તો
અલે તું આવ્યો ને મને તો કે 15 દાડે આલું.
એમ કહેતો હતો.
હું કે 15 દાડે આલું, આ તો તું આવી ગયો થારું ને પૈસા જ ના આલો તારે મને.
આલી દીધા જ નહીં પણ.
આલી દીધા. અલે ઉછી ના આલે, તમે 10 દાડાના વાયદે લઈ જાય ને 2 મહિને નતો હાલતો.
હવે તું દારૂ પીતો નહીં ને તારે પેડા કરવો પડશે કિલો.
ના હું નહીં પીતો. ના ના હું નહીં પીતો.
હાર તો મારે ખેતર ઓટો મારવા જાવ હું હજુ તો.
ચેતન નહીં જાવ આ કન હેડ મારી હોય અહીંથી હેડે જાય બે. એ તો હા
હા બે હારો હાર તો જાય. હા પણ તારે આમ કોઈ આમ વાખ વાસી કરીને જોવે ને તો ખાલી કરસનનું નામ લેવાનું.
હા
એ 100 જણા હશે તો પાછા પડશે.
એમ તો બસ તારો અમે તારું નામ જ લઈ લઈશ અમે.
તો તારો ભાઈબંધ એમ તો નહીં જેમ તેમ ખાલી આમ
એમ ને? એટલે આ હાલી દીધા 2000 તરત ભડો છું ને ગતો હાલતો નતો.
તો પછી મારું નામ પડે ને એ તો કોઈ ઊભું જ ના રહે.
હા તો એવું જોયું અમે તાર.
તો પછી અને પાછો ભાઈબંધ મૂકવાનો કમરાનો ભાઈબંધ.
હા તો ભાઈબંધને મારો પાછો. આ તો શું મને બધા ગોઠતા નહીં પણ તને ગોઠે.
તો પછી તને ના ગોઠે પણ મને તો હારા હારા ગોઠે. ખાલી કોન્યો મને ભાળશે ને તો આમ આવતો હશે ને હવે તો બીજા જેઠે હેઠી ગયો તો.
તારે તો ખાલી નામ લેતે હાલ દેવલા. હા હા બીજા જેટે છે એ વાત સાચી.
હારો
મારા બેટાનો રસકો જાણો જાણો હે, ડોશી વઢાવા આવતી નહીં. થોડો વઢાવા આવી તો હટ વાઢી ના રહો બે જણા થઈને.
આ રસકો હારો કરશે મારો બેટો જો ને કેવડો કેવડો થઈ ગયો જો ને ખાલી તું.
જેવડો હે
એ બાડિયા એને, એ બાડિયા એને રસકો તો ભાગવા નીકળ્યો હે.
તાર ચેના જેવડો રસકો છે. તારે શું છે?
આ રસકો તો ભાગેરો નહીં દેખાતું.
ભાગો લે ભાગો લે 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 શું કરી કે
ભાગો છે એટલે શું છે હવે? લે તાર કરી લઈશ તું લે.
એને નીકળાય રસકો ભાગો નહીં ખબર પડતી
આજે પેલા બાડીઓ ત્યાં કીધો જ કાને કે
હે એટલે તે તું કે છે રીતનો?
કમળા ને. આ રસકો ભાગ્યો.
તે રસકો તો કાયદેસર ભાગવાનો જ છે.
આ મારા ભાઈબંધ વાહે હતા તને ખબર નથી?
સમજ્યો તું?
લે ભાગુરો લે હજુ લે શું કરી લઈશ કે તું લે
ભાગ ભાગ તું તાર ભાગ.
હા રહ્યા દે રહ્યા દે.
લે તું તાર શું કરી લઈશ તું?
અંદર હુજા અંદર હુજા.
હા મારો ભાઈબંધ ઊભો છે આ તને ખબર છે?
ઓવે ભાઈબંધ
એ ભાઈબંધ હોય તો
તારે હજી તો પાછું હમું બોલે તોય.
હોય એટલે શું હે? ભાઈબંધ એટલે શું?
ત્યાંથી આવ્યો તમે હોય.
હવે મારો ભાઈબંધ છે ને તું બોલે છે પાછો
હારું હેડતા તો અહીંથી જો
હેડતા થાય એટલે શું હે?
હેડતા તો એટલે
હોય કોરે કોરે હેડ્યા તો હો.
હાથકા ભાજી નાખ્યો હોવે પાછા.
બોલીશ હવે કોઈ દાડો?
હારું જો હવે અહીંથી હેડ્યા જો હળવે હળવે.
હવે બોલીશ?
ના હારું જો અહીંથી હવે
આમ તેડ મેલવા આવીએ ને ઉલાઈ ઉલાઈ થી તેડ
ઓવે મારા ભાઈબંધ એટલે તું બોલી ના કે પાછો ભૂલી જાજે.
તેડ ઉલાઈ થી
ઓવે તારે વળી
આટલે ઉતાર ભાઈ.
હારું જો તારો.
હા બસ લે તું તાર વાત
હા
હોવે
તાર તારા રસ્તો વાટી ખા.
બોલવાનું નહીં વધારે.
મારા બેટાનું ચેન લઈને આવ્યું કમળું હોય જેવો પાવર બતાવે પાછા ખેતરમાં હેડવું તોય.
કમળા ખાલી તારું કોઈ નામ લેશે ને તો ખાલી મારું નામ એ હોમે લઈ લેવાનું.
હા એમ એ વાત હાચી, તારું નામે કાફી છે.
હા તો પછી તેડીને મેલવા જ ના આવ્યો તો પછી
અમે ઓવે આયો મેલો વાત હાચી. એટલે તારું નામ જ કાફી છે ખાલી. આમ તો મેળ આવ્યો હતો ઘણા દાડથી બજારમાં નહીં ગયો ને કરશન વહે છે. આજ તો બજારમાં જાય લારીએ કોઈ ચીકુ ને સફરજન ને બધું શાખવા જવું છે તોય ધરેલી શાખી શાખીને કરશન વહે કોક બોલશે ને તો તરત કરશન ભમાઈ નાખશે હવે એને. આજ તો મેળ છે કરશન ને બજારમાં લઈ જાવ. આજ તો મારો બોડીગાર્ડ હારે છે, કોઈ ચિંતા જ નહીં. બધા અમે પાવર જ કરવો છે ચણિયા અમે તો જબર પાવર કર્યો હાથ તો ગોઠતો નહીં અમે.
કરશન તે રાત અમે મારે સેમન લેવા જવાનું હતું, બજારમાં જાતા આમ.
હા. તે હવ.
હા, દુકાન વાળા વાયદે હાલે તો વળી પૈસા તો છે નહીં, પણ એમ કે નોમે હાલશે મને.
એટલે આ મારો હોમ તાક છે ને તો એ હાલ દે હે વરું.
એમ ને?
તો
અમે ખીચામાં ભાડું તો નહીં, પણ કરશન વાહે એટલે જાધન વાળો લેવાનો તો નહીં જ ક્યારે બોલશે તોય. જતું રહેવું છે બજારમાં તો સારું સારું ખાવા જ. એટલે નોમે લેવા જવાનું હતા, હાલ જ જુએ છે એમન તો.
હા, તો વળી હેડો હવે બજારમાં.
હા, જાતા જાય તો બજાર હોય એમ.
કોઈ નોમ જ ના લે તમારું.
બસ તાર આપણે આ તું વહે હોય એટલે શું ચિંતા હોય મારે.
ઉલચિયા ગામનું તું.
કોણ એમ?
આ કોઈ જાણું જાણું નતા કરતા.
એ તો જાણ્યું હતું.
જાણું એના જેવડો તો રચકો હતો, અને પાછા વાઢવા બેઠા.
ઈ પાછું છે ટેસણ જેવડું પણ પાવર જબર કરે પાછું.
એ તો હવે પાવર બાવર ના કરે.
એ તો તું હતો એટલે ને ગોઠતો નથી પાછો કોઈને.
તમને તો ભમાવતા હશો એમ તો ગામમાં.
કરશન, કોઈ સાધન આવતું હોત તો સારું હતું, ચાલથી હેડતા જા.
હા, હવે સાધન આવતું જ ને મુઈએ શું કર્યું એમાં?
હા, કોઈ આવતું જ નહીં, રોડ છે પણ કોઈ સાધન નહીં ને કરતું.
આવશે આવશે.
હમણાં બજારમાં કોક હતા હતી, કોક નું કોક તો આવશે.
એટલે શું આવી રહ્યું?
કોક આવે શું લે? રિક્ષા આવે રે કરશન.
એ રિક્ષા
ઊભી રાખ, એ, ઊભી રાખ.
તો જાવું હે.
રાધનપુર
નહીં દોડો.
નહીં તે કરશે ને. જા દોડો તાર.
જા દે, જા દે, ફટાફટ જા દે.
જા દે, મોડું થાય, ઉતાવળ છે અમારે.
એવી તો ફરી શું ઉતાવળ હે?
બજાર જવું છે.
આ મોસકા છે ને મરાવો હો.
ચાલો.
તારો હરખે આખો.
આ તો વિપરીત ડ્રાઈવર થવાનો.
એટલે આમ નવો નવો નહીં શીખતો ને પાછો.
હવે તમારે શું વાંધો ન હોય તો?
ના, નવો નવો છે, પલટી હલટી મરાવે તો તું.
આ જ્ઞાનલાલમાં નાખે તો મારી નાખે વાળા અમન તો.
ના રે.
તો અમે આ રેલા તો શું તારો?
અલે સોકન આઈ એટલે ઘણું જીતવાનું છે હજી તો અમારે.
કમાવાને
હવે શું જીવો તમે?
ના ના, નહીં ભમાવો, રિક્ષા આકે એટલે ના ભમાવાય.
પારું વાળો ભાઈ
પચાસ છોકરી એમ નાખે તો ભમાવાનું.
એ કો
એટલે આપણે રાખવી પડે આપણે ઓની.
તે આમ જ ને નકા હાલત પાટ
રાખો.
રાખવાની રાખો હોય.
તાર રાખો ને વળી શું તારે તન? આ ડ્રાઈવર મારો બેટો એવો છે એટલે કરશે ને, બીજું કોઈ નહીં.
રાધનપુરનું કહેતા હતા, રાધનપુરનું કહેતા હતા ને, હવે કે રાખો, અહીં
હાડો.
હાડો.
રાખો. એ એ એ કાબેર,
એટલે હાકે ઊભો. શું?
શું હે?
ભાડું ભાડું
ભાડું વળી વળી શું હોય?
કેમ ભાડું શું હોય?
આ મારો ભાઈબંધ ઊભો છે ને, ભાડું થનું આવે કન.
ભાડું વળી આનું શું હોય?
ચલો ભાઈબંધ,
હા, મારો ભાઈબંધ.
ભાઈબંધ
ભાડું માગતા શરમ આવે છે નહીં તને?
તારા માણસ કોણ છે તો ઓળખતો નહીં હોય ને હજુ.
આવો તો ચેટલા હેડો હેડો.
તારા આવો તો ચેટલાય જતા રે તારા જેવા તો.
આમ આમ મારા જેવા જેટલા જતા રહ્યા.
આમ તો કોલર કને પકડે?
તો તું હાથ કોના પકડે હે?
અને આ પાવર એટલે આ તને આ વઢિયાનો વાત છે, ખબર છે તને?
આને તો ઓળખતો નથી હજુ. અલા પણ વાગે, પણ ડ્રાઈવર છે ને આટલી ગરમી છે નો કરે છે એમ કેજી.
આ ગરમી તું શાની કરે છે એમ કે?
હા, પણ એટલે મારો ભાઈબંધ માં હતો એટલે.
તું શાની ગરમી કરે છે? ક્યાં ગયો તારો ભાઈબંધ?
અરે જતો રહ્યો.
ભાઈબંધ ને આવો કોકની વાંધો છે.
અલા પણ વાગે વાગે લે.
ત્રણ હાડકા છે અને આ રીતે હમણાં
હા,
અલા ના ના, પણ આ તો મારો ભાઈબંધ વાહે હતો એટલે પાવર કરતો તો હું તો ભાઈબંધ ના ભરોસે પાવર કરતો તો.
કેલમાં નાખી દીધો ઉપાડીને. આવો પાવર કરવા કોઈ દી આવતો નહીં, ખબર હે?
હારો, હવે નહીં આવું.
ભાડું
ભાડું માર જોડે તો નહીં, હું તો એ ભાઈબંધ વાહે આવ્યો તો.
કઈ રાખતો જ નથી એમ.
કશું રાખતો જ નહીં જોડે હું તો.
તો રિક્ષા મારી ખતી નાખી, સાફ કરી નાખી તને.
આ રિક્ષા સાફ કરી નાખું, તારી પૈસા નહીં.
રિક્ષા સાફ કરી આ વધિયાનો વાઘ છે, તને ખબર છે?
વધિયાનો વાઘ છે એમ?
તારે લે આ પોતું માર દે, મોય બેઠો.
હાલ તારે રિક્ષા કમ્પ્લીટ કરી દો આખી. હું થોડું મોટી સાફ કરી દે તું, જો ને ખાલી.
હરખા કરજી.
અલે ચાલ ચાલ,
ઓવે હુકી જેલી પાપડી
કમ્પ્લીટ કરી દીધો ખાલી તું. લેતા તારે રિક્ષા સાફ કરી આલી ભાઈ, બરોબર ને? આટલાનું ભાડું 5 રૂપિયા થાય તો આખી રિક્ષા સાફ કરી આલી 5 રૂપિયા.
પાવા કરવા જાય છે હવે.
ના, હવે આવો પાવર તો કોઈ દી નહીં કરવા. ભાઈબંધને ભરોસે કરતો તો.
આ જા તો ભાઈબંધને ભરોસો કરતો નહીં કોઈ દી.
સારું, હવે નહીં કરું
હવે હુકી જે મારે બીડું હુકી જેલા પાપડી જો.
કોઈ દાડો આવું ભાઈબંધના ભરોસે ના રહેવું કોઈ દી. આ હું કરશન ના લીધે પાવર કરતો હતો ને મારે માર ખાઈ પડી, મેલીને જતો રહ્યો. આજ પછી કદી પાવર જ નહીં કરવા આવો કોઈના લીધે હું જિંદગી.
આ મારું વઢિયારા.